ડિંડોલી વિસ્તારની ઘટના, ટ્રક ચાલકે સૂતેલા યુવકને કચડી માર્યો. ભેંસ ભરેલી ટ્રકે ખેતરમાં સૂતેલા યુવકને કચડી માર્યો. સુરત સહિત સમગ્ર રાજ્યમાં થોડા દિવસોથી અકસ્માતોએ માજા મૂકી છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં સવારના સમયે હિચકારો અકસ્માત સર્જાતા પોલીસ દોડતી થઈ. ખુલ્લા મેદાનમાં સૂતેલા બે પૈકી એકનું ટ્રક નીચે કચડાઈ જતા મોત નીપજ્યું. જોકે તે ટ્રકથી યુવક કચડાયો તેમાં ભેંસો ભરેલી હતી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડિંડોલી વિસ્તારમાં આવેલા ખુલ્લા ઝાડી ઝાંખરાવાળા મેદાનમાં બે યુવકો સૂતા હતા. દરમિયાન ભેંસ ભરેલા ટ્રકે રિવર્સ લીધી હતી, જેથી બંને સૂતેલા યુવકો દબાયા હતા, જેમાંથી એકનું કચડાઈ જવાથી મોત નીપજ્યું, જ્યારે બીજાને ઈજાઓ પહોંચી હતી. હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર અકસ્માત બાદ ટ્રક ચાલક નાસી ગયો હતો. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.